બજારમાં દાદીમાં બજારમાં નીકળ્યા હોય અને પછી ત્યાંથી બે ચાર ચોકલેટ બાળક હાટું, દીકરાના દીકરા દીકરીઓ હાટું લઈ જાય ચોકલેટો, એ ઓઢણીને શેડે બાંધીને લઈ જાય અને પછી ઘેરે જઈ અને બાળકોને આપી હતી. કોણે ચોકલેટ? દાદી જ લઈ આવ્યા હતા. એણે જ બાળકોને રમતા રમતા દાદી ચોકલેટ ખાવી આપીને જે દાદી રાજી થાય, શિવ હોય, દાદા હોય કે દાદી હોય, એ આપણને ઈ જ આપે, પણ એમાંથી પાછી આપણે આવી રીતે ચોકલેટ આપીને એને મોજના તોરા છૂટે કે આને બીજી વાર ચોકલેટ ઓઢણામાં બાંધીને આપવી છે મારે. અને એટલે દાતાઓ બધા આપી રહ્યા છે. અને એનો એક બહુ સરસ દુહો પોરબંદર જેઠવા રાણાને સંબોધીને અમારા કવિએ કીધો છે ભૂતમામા. બહુ સરસ. શું કામે કેવો દુહો છે કે અત્યારે તો શિયાળો છે, અહીંયા તો સરસ ટાઢે નથી લાગતી, નકર આમ હું વાટ્યું નહીં તો સમયે સમયે તો હોવું જોઈએ ને. ઘણા માણસને તો કોઈ ઋતુ ન ગમે. બોલો, કોક એમ કે ને આવાર વરસાદ બહુ થાય તો મેર્યા, આવાર ટાઈટું બહુ પડે તો ન રહી કોઈ દી, તડકા બહુ પડે તો પૂરું થઈ ગયું, તો તને રાખવો ક્યાં? ઘણા ઘણા પ્રકારના માણસો હોય, આમાં ધ્યાન રાખવા જેવું. અમુક માણસ કટકુંદી ઠળિયા જેવો હોય. કટકુંદી પેલા ખાતા આમ વગડામાં થતી હોય ને ખાઈને ઘણી વાર ખાઈને પછી ફૂ કરીને આમ કરે ને તો ઉલળીને આઈ સોટે, એ અહીંથી આમ કરીને આમ ઉછેડીને આમ આમ કરવા જાય તો અહીંયા સોટે, ત્યાંથી આમ કરે ત્યાં કોણીએ સોટે, પણ વાહો ન મૂકે. ઘણા એવા કટકુંદી ઠળિયા જેવો હોય, વગર કેવે સોટ્યા હોય. હા, ઘણા માણસો ખાંડના ડબલા જેવા હોય. એમાં માતાઓ બહેનો જે ગામડાના હોય ને એને સમજાય ખાંડના ડબલાની આવા ખાંડના ડબલા જેવા હોય, મીઠા મીઠા જ લાગે આપણને, પણ અંદર બાકસ પીડ્યું હોય. એ સુલો હંધરુકવા ગામડાના માતાઓ બહેનો રાખે. હવે તો ઓલું કટકટ ફટ કરતું હળગી જાય. હા, એમાં બહેનોને જે આવડે હળગાવતા આવે, પણ એમાં પાપ હોય ગંગાજીમાં તો ઈ પાપને પાછા ક્યાં નાખવા? પછી શું બને છે કે ગંગાના પાપ તો એ ત્યારે ધોવાય છે, ઓલા ગંગામાંથી પાપ તો ત્યારે ધોવાય છે, એક જોગીડો જૈન ન્યા નાવે, બાવલિયાના ચરણોમાં મોજ આવે. એવું મને દુનિયામાં ક્યાંય ના ફાવે, બાવલિયાના ચરણોમાં મોજ આવે, એ બાવલિયાના ચરણોમાં મોજ આવે. પણ એ બાવલિયાનું ચરણ મળે ક્યારે? એની મને મેરુભા બાપુ ગાતા અને ત્રાપસગર દાદાની રચનાની એક કડીને એક મુખડું. બાવલિયાનું ચરણ શું કરી તો મળે? કે હુકાણા હાડ પાડોશીના બાળના મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. મળ્યું હોય તો. હવે નીકળી સાંભળજો, દુનિયામાં એવા દુખી માણસો છે, ગરીબ છે, દુખી છે, એના માટે તને કંઈક મળ્યું હોય, થોડુંક મારું ગામમાં નામ છે, થોડીક મૂડી છે, થોડીક વધારે જમીન છે, તો શું કરવાનું? કે દરિયો ખામે કાટ તો ડોળા રે, ઊભા ખામાં મોત ના વોળા. જાણે દરિયો દુઃખનો ડોળા કાઢતો હોય કોઈ ગરીબને, અને મોતના ઓળા સિવાય કાંઈ દેખાતું ન હોય કે અમારું કોઈ નથી. તારે તારે શું કરવાનું? તને કંઈક મળ્યું હોય તો. દરિયો ખામે કાઢ તો ડોળા રે, ઊભા ખામાં મોત ના વોળા, એમાં તોફાને ચડેલ તું કોકનું નાવડું કાઢે તો સંતનું ચરણ મળે. હંકાર તો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. એટલા માટે તોય ધકમાર ધડ આપ તણા શિર ઓઠણા અને મારા દલને હેમાળાનો ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર, સજે શણગાર.
શાંતિકરણ જગ ભરણ તો અનપાસી ખડાણ કડા પૌકા પૌકા એથી નમીએ તને નારાયણી, એ મારી વિશ્વ રૂપ વેરા. આ દિલીપ શિવાય. હા. ઉઠી અમર में કસ કમર में તું સમર में તારણી દૈતા કમર में ખડગ કર में રણ નગર में ડારણી. ઉઠી અમર में કસ કમર में રણ નગર में ડારણી. હોતે અમર में નહીં ઘર में દેવ મર में તડખડે. સોનલ સમાજ જોમ બાજ કમર ગાટાઈ ખડખડે. જય હો બાપુ, જય હો. મારી એક ખંડી મહામંડી અણકળી દૈતાન દંડી માન ચંડી ભૂમિ ખંડી કરતાળી કોમે. એક ખંડી મહી મંડી પાપ ખંડી અંકળી દૈતાન દંડી માન ચંડી ભૂમિ કંડી પર તળી ગોપે કમંડ કર હંડી આદિ ચંડી આકડે સોનલ સમાટ વ્યોમ બાટા ખંભર ગાટાઈ ખડખડે. અરે બળવંત પ્રગટ બાવલિયો, બળવંત પ્રગટ બાવલિયો, જેના દડવામાં કાંઈ મકામ, જ્યાં ધીંગા ધીંગા રાંદલના ધામ, એ તો દિલદાર બેઠો ઈ દડવા. મળી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેન સમે. મળી આકાશ પાતાળ ધરી અંબર નાગ સુરાર પાય નમે. દિગપાળ દિગંબર નાટક ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ અને નર ચોસઠ નારી હાથ પસારી તેમ હરી. રવરાય રવેચી જગ પ્રવેશી વકળ બેસીએ ઈશ્વરી.
પણ સાધુ નો હોત સંસારમાં, સાધુ નો હોત સંસારમાં તો આખું ચલી જાત બ્રહ્માંડ. પણ જ્ઞાન રે જ્ઞાન જો કેરી લેર છે, એવો તો ઠાલત ઠામોઠા. શૈલ શૃંગ સમવિશાલ જટા જૂટ ચંગ ભાલ ગંગ કી તરંગ બાલ વિમલ જાલ રાતે. લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી કાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકટ યુગલ સાજે. આ બાબા મુંડન કી કંઠમાલ. શૈલ શૃંગ સમવિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ બાલ વિમલ જાલ રાતે. લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી કાલ કુમકુમ સિંદૂર ગુલાલ યુગલ સાજે. ઢોલ ઘે ઘે બોલે, ચુક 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 બજત જાંજ, ટુક ટુક મંજીર રાજ, ટુક ટુક યુ ચંગ અતિ ઉમંગ ડોલે. રગડતા રગડતા પખાજ થગડતા થઈ થઈ સમાન, કડકડતા કડકડતા દુકાડ દુકત ધન ગાજે. કે હરિ હર નચ ગેર ગેર વિકસત સુર બેર બેર, હર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આ દુનિયામાં દુઃખ છે આબરૂદાર ને જેને હરા માણસથી હંગોળ, બાકી ઠક દંડ ફરે વિફોડ. એવો તો ખંભે છે પછેડી ખીમરા. આહા. પણ માવડી રાંદલ માતના, માવડી રાંદલ માતના ને ધીંગા દળવા ધામ, માં કરે કરે ભક્તોના કામ. એવો તો સમરે આવીને શક્તિ. આહા. હવે હા, જાહો. ભવ કે ગણ ભૂત ભયંકર ભૂતલ નાદિય તંગર તનક તે ભણકે દળિય પર બાદાઈ હર ગાજત જંગર પાકતે ડમરુ ડંકર પાક ટંકર શંકર તે દાસ રે. પરમેશ્વર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન રાજ કરે. બજારમાં.